નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને. દર્શક મિત્રો, 2025 એ હવે પૂર્ણ થયો છે અને તેની સાથે 2026ની જે આ શરૂઆત છે, આ 26ની જે આ શરૂઆત છે ને એ બહુ મહત્વની હોય છે. કારણ કે એમ કહેવાય ને કે જ્યારે જ્યારે નવું વર્ષ આવતું હોય, નવા વર્ષમાં નવા વિચારોની સાથે, નવા આશાની સાથે અને નવી તકની સાથે એક શરૂઆત થતી હોય છે. અને જ્યારે આપણે એમ કહેવાય ને કે આજે શરૂ કરશો ને તો તમારો આવતીકાલ અત્યારે તો બદલાશે તેવી બાબત પણ સામે આવતી હોય છે. ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે ના, રિઝોલ્યુશન લેવા જોઈએ, પણ રિઝોલ્યુશન કઈ રીતના લેવા જોઈએ? એવું તો શું અત્યારે રિઝોલ્યુશન લેવું જોઈએ કે જેમાં આપણી લાઈફમાં અત્યારે ચેન્જીસ આવે? કેવી રીતનો ચેન્જીસ આવે, શું કરી શકીએ, શું નહીં અને કેમ કરવું એ જરૂરી છે. સૌથી મહત્વની બાબત તો એ આવતી હોય છે કે કેમ, કારણ કે એમ કે બધા યાર આ તો આવું દર વખતનું છે, દર વર્ષે જ યજ્ઞભાઈ તમે કરાવો છો, પણ અત્યારના સમયમાં આ બહુ ઇમ્પોર્ટન્ટ બની ગયું છે અને એકવાર રિઝોલ્યુશન લો અને પછી તેની ઉપર અત્યારે તો વર્ક કરવું ને એ પણ બહુ જરૂરી છે. તમામ મુદ્દાઓ પર આજે આપણે ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે વિવેકભાઈ સુરાણી, કે જેઓ મોટિવેશનલ સ્પીકર છે, અને drpinkalbhatt આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ મનોચિકિત્સક તો છે અને સાથે સાથે મોટિવેશનલ સ્પીકર પણ છે. જે આ બંને સૌથી પહેલાં તો સ્વાગત છે. વિવેકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ.
Thank you.
વિવેકભાઈ, જે પ્રમાણે નવું વર્ષ, નવું સ્વપ્ન, નવા પ્રશ્નો જે જોવા મળતા હોય છે અને તેમાં પણ આ નવું વર્ષ એમ કહેવાય ને કે ઉજવવામાં વ્યસ્ત તો છે, પણ તેની સાથે જીવનમાં નવું શું કરવું જોઈએ, કેવી રીતે કરવું જોઈએ, તે એક સૌથી મોટી અને મહત્વની બાબત પણ જોવા મળતી હોય છે. વિવેકભાઈ, સૌથી પહેલાં તો આપ શું કહેશો, રિઝોલ્યુશન એ શું છે અને કેમ લેવું એ બહુ જરૂરી છે?
Thank you so much Yagna ji. मैं बताना चाहूंगा कि अब 2026 अब कुछ घंटों के अंदर शुरू होने जा रहा है और उसी के साथ हम पिछले साल को पीछे छोड़ के आगे बढ़ने वाले हैं। रेजोल्यूशन क्यों जरूरी है? अगर मैं ये बताऊं कि कोई सफल व्यक्ति और एक आम आदमी के बीच में अगर कोई फर्क है तो वो फर्क यही है कि हर सफल व्यक्ति अपने भविष्य की प्लानिंग करता है।
हर सफल व्यक्ति हर नए साल में एक नया रेजोल्यूशन लेता है। वो अपने पिछले साल को एक चेक करता है कि मेरी कहां कहां गलतियां हुई है, ऐसी क्या बातें थी जो मुझे ठीक करनी जरूरी थी, कुछ डिसीजन थे जो मुझे लेने जरूरी थे, कुछ बातें थी जो काम थे वो मुझे करने जरूरी थे। अगर मैं ये सेम तरीके से 2026 जीऊंगा तो मुझे वही परिणाम मिलेंगे जो मुझे पहले मिले थे। और इसीलिए सफल व्यक्ति अपनी गलतियों को दोहराए बिना नए काम को नए सिरे से वो गलतियों को सुधार के कैसे किए जाए उसके लिए वो प्रिपरेशन करता है और इसीलिए वो रेजोल्यूशन लेता है। और एक आम आदमी जो है वो रेजोल्यूशन को इग्नोर करता है और इसीलिए जैसे 2025 चला गया, 26 भी चला जाएगा और आने वाले कई साल उसके बीत जाएंगे और इसीलिए उन्हें एक आम आदमी कहा जाता है। तो अगर आप खास बनना चाहते हो, सफल बनना चाहते हो, तो रेजोल्यूशन लेना तो बहुत जरूरी है। Thank you.
બિલકુલ સાચી વાત છે. રિઝોલ્યુશન લેવું એ બહુ જરૂરી છે, પણ રિઝોલ્યુશન કેવી રીતે લેવું એ પણ અત્યારે તો બહુ મહત્વનું જોવા મળતું છે. પિંકલબેન, નવું વર્ષ છે, નવા સ્વપ્ન છે, નવા પ્રશ્નો છે, પણ તેની સાથે જીવન બદલવું હોય તો નવું વર્ષ નહીં પરંતુ નવો વિચાર લાવવો એ બહુ જરૂરી બની ગયો છે. યુથ અત્યારે નવા વિચારોની સાથે આગળ તો વધે છે, પણ એને ઇમ્પ્લિમેન્ટ અત્યારે તો ડે બાય ડે કેવી રીતે કરવું, કઈ રીતે તેને મેનેજ કરવું એ પણ ક્યાંક અત્યારે તો સમજતો નથી. આપના મત અનુસાર નવી શરૂઆત, નવી આશા અને નવી તક કેવી રીતે જોઈ પણ શકાય છે?
નવી આશા અને નવી તકને આપણે એવી રીતે જોઈ શકીએ છીએ કે પોતાના પાસ્ટને જે છે એ છે જ, પણ વર્તમાનમાં પ્રોપર જે મોમેન્ટ છે એ મોમેન્ટમાં જીવવું બહુ જરૂરી છે અને ભવિષ્યની ચિંતા છોડી દેવી જોઈએ. ચિંતા હંમેશા ચિતા સમાન રહી છે. ભવિષ્યના પ્લાનિંગ કરવા માટે પ્રેઝન્ટ મોમેન્ટમાં જો આપણે ઓકે હોઈશું, કારણ કે અત્યારનો સૌથી સળગતો સવાલ છે મેન્ટલ હેલ્થ ઇસ્યુ, અને મેન્ટલ હેલ્થ સોશિયલ મીડિયાના લીધે સૌથી વધારે કમ્પેરિઝનના લીધે બગડી છે અને કમ્પેરિઝનના લીધે કન્સિસ્ટન્સી એન્ડ ફોકસ બંને બદલાઈ જાય છે. રિયાલિટીથી આપણે ઘણા દૂર જતા રહીએ છીએ. જે નથી એના માટે હંમેશા આપણે રડતા રહીએ છીએ. પેલું એક સરસ એક કહેવત છે, જો મિલ ગયા વો મિટ્ટી ઓર ખો ગયા વો સોના. જે આપણી પાસે છે ને આપણે એની વેલ્યુ નથી કરતા અને જે નથી મળ્યું અથવા તો જે બીજાની જોડે છે એની વેલ્યુમાં આપણે આપણું પ્રેઝન્ટ ફ્યુચર બંને બગાડીએ છીએ. જો ફ્યુચરને સિક્યોર કરવું છે અને સારું કરવું છે તો સૌથી પહેલું ફોકસ આપણું આપણા પોતાના પ્રેઝન્ટ ઉપર આવવું પડે. જ્યારે આપણે આપણા વર્તમાનની અંદર એ પલ, એ મોમેન્ટની અંદર જે રિયલ હેપીનેસ છે, પીસ છે એ માણી શકીશું, જોઈ શકીશું, ત્યારે ફ્યુચરના પ્લાનિંગ કરી શકીશું, એક ગોલ ઉપર ચાલી શકીશું. અને કોઈ પણ નિયમ લેવા એ બહુ સરળ વાત છે. નિયમ આરામથી બની શકે છે, પણ એ નિયમો ઉપર ચાલવું એ સૌથી વધામાં અઘરામાં અઘરું કામ છે.
જે સૌથી સરળ હોય છે ને એ સૌથી વધુ અઘરું હોય છે. આ સમજવાની બહુ જરૂર છે. નિયમ બનાવી લેવા, નવા પ્લાન, નવું વર્ષ આવે છે, આવું કરી નાખીશું. જો બોલવાથી થતું હોત તો કદાચ દરેક વ્યક્તિ નિયમ બનાવે છે અને દરેક વ્યક્તિ એવું વિચારે છે કે મને આવતું વર્ષ અથવા તો નવા વર્ષમાં મારે આ પ્લાનિંગ કરવા છે, પણ દરેક જણ એમાં સફળતા નથી મેળવી શકતું. અને એ સફળતા નથી મેળવી શકતું એનું કારણ એ બી છે કે વર્તમાન પોતાની પરિસ્થિતિથી કોસો દૂર રહી અને એ સફળતા માટે ફ્યુચરના પ્લાનિંગ બીજાના નજરે બનાવે છે. ખરેખર પોતાની નજર પ્રમાણે પોતાની વીકનેસ સમજીને અને જે પોતાની વીકનેસને બહુ સારી રીતે જાણી શકે છે, સમજી શકે છે, એ જ એ પોતાની સ્ટ્રેન્થ બનાવી શકે છે. જેટલી દરેક વ્યક્તિને પોતાની વીકનેસ ખબર હોય એ એના માટે પોતાની સ્ટ્રેન્થ છે. અને દરેક વ્યક્તિની વીકનેસ પણ અલગ છે. કોઈક વ્યક્તિ વિચારી લેશે કે મારે સવારે 6 વાગે વોક કરવા જવું છે. જરૂરી નથી સવારે 6 વાગે નથી જઈ શકતા તો રાત્રે સાંજે 6 વાગે, રાત્રે 10 વાગે પણ જરૂરી છે વોક કરવું. ચાલતા રહેવું એ અગત્યનું નથી, નક્કી કરેલા આપણા પોતાના નિયમો ઉપર ચાલતા રહેવું ને એ અગત્યનું છે. My life, my rules, my words, my law, આ નિયમ હોવા જોઈએ. જે નિયમ મેં બનાવ્યો એ મારા માટે, મારો દરેક શબ્દ એ મારા માટેનો નિયમ હોવો જોઈએ. નવા વર્ષમાં જ્યારે આપણે આવી રીતે આગળ વધીશું, પોતાની વીકનેસ અને પોતાની સ્ટ્રેન્થ ઉપર ફોકસ કરીશું, તો કન્સિસ્ટન્સી ચોક્કસ રહેશે યજ્ઞ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને કન્સિસ્ટન્સી રાખવી પણ અત્યારના સમયમાં બહુ જ જરૂરી જોવા મળતી હોય છે. વિવેકભાઈ, જ્યારે અત્યારની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે ને તો જીવન બદલવું હોય ને તો એમ કહેવાય ને કે દરેક લોકો એમ કહેતા હોય છે કે ના, નવું વિચાર લાવવો જરૂરી છે. અને તમે જે રીતે કહ્યું કે ના, અત્યારના સમયમાં જે નવું વર્ષ લાવો, નવું એમ કહેવાય ને કે નવો બદલાવ લાવો, પણ તેની સાથે ક્યાંક લોકો રિઝોલ્યુશન તો લે છે પણ એમને ખબર નથી હોતી કે ના, રિઝોલ્યુશન કેવી રીતના લેવા જોઈએ અને શું લેવા જોઈએ. બધા એક પેલું કહે ને કે કોમન રિઝોલ્યુશન હોય છે કે હું કાલથી જીમ જઈશ, બસ એક જ હોય છે, હું પ્રોપર ફૂડ લઈશ, એવી બધી વાત હોય છે. પણ રિઝોલ્યુશન શું છે અને કેવી રીતના લેવાય બહુ જરૂરી છે.
राइट, सो बहुत अच्छे से आपने बताया कि लोग ज्यादातर ना हेल्थ के बारे में कॉन्शियस हो जाते हैं और एक डिसीजन ले लेते हैं कि यार पिछले साल तो एक्सरसाइज नहीं की, लेकिन कल से जरूर करूंगा, कल से जिम करूंगा, और जाके बढ़िया सी फीस भर के भी आ जाते हैं और एक आध महीना शायद कर भी लेते हैं और फिर वो धीरे धीरे पीरियड ऑफ टाइम वो जाना भी बंद हो जाता है। सो आपने जैसे बताया कि रिजोल्यूशन कैसे और किस किस जगह पर किस तरीके से लिए जाते हैं, तो अगर मैं कहूं कि श्रीमद् भगवत गीता अगर पढ़ते हैं हम, तो वहां पर कृष्ण भगवान ने बहुत अच्छे से बताया है कि हमें चार क्षेत्र जो है वहां पर कम से कम हमें अपने रेजोल्यूशंस या गोल्स जो है वो बनाने चाहिए, धर्म में, अर्थ में, काम में और मोक्ष में। ये चारों जो हमारे लाइफ के बैलेंसिंग पिलर्स हैं।
और अगर ये चारों क्षेत्र के अंदर हमारे कोई ना कोई रेजोल्यूशन बने हैं, हम हर क्षेत्र में एक्टिविटी करेंगे तो एवरी डे कुछ ना कुछ ऐसी बातें होगी जो हमारे चारों क्षेत्रों के अंदर हमारे रेजोल्यूशन, हमारी लाइफ को प्रोग्रेस में लेके जाने वाले एक्शंस होंगे, लाइफ बैलेंस्ड होगी। तो मैं ये कहूंगा कि सिर्फ हेल्थ का नहीं, लेकिन हर प्रकार का, हर क्षेत्र का एक एक रेजोल्यूशन लेना चाहिए और रेजोल्यूशन लेने के लिए पास्ट को ध्यान में रखना चाहिए। इसलिए नहीं कि पास्ट आपका कैसा था या कैसा नहीं, लेकिन ये जरूर देखना चाहिए कि क्या गलतियां हुई है जो फिर से रिपीट ना हो। जो रिपीट हमने करनी शुरू कर दी तो वही होगा जो पहले हुआ था, राइट? और जो रेजोल्यूशन आज आप ले रहे हो वो कुछ समय के बाद इवापोरेट ना हो जाए, यानी कि गायब ना हो जाए, उसका अस्तित्व ही ना मिट जाए, आप खुद भी भूल जाओ कि मैंने कुछ रेजोल्यूशन लिया था, ऐसा ना हो जाए, इसके लिए उसे अस्तित्व में रखना बहुत जरूरी है, यानी कि आपको उसे लिखना बहुत जरूरी है। सो आप जो रेजोल्यूशन लेते हो उसे लिखो, विजन बोर्ड बना दो, लोगों को डिक्लेयर कर दो। आप जिन जिन से मिलते हैं उनको बताओ कि ये साल मेरा ये रेजोल्यूशन है, मैं इस क्षेत्र में ये काम करूंगा, मैं पैसे में इतना कमाऊंगा, मैं करियर में ये काम करूंगा, मैं हेल्थ में ये काम करूंगा, मैं रिश्ते में ये काम करूंगा, मैं सोशल एक्टिविटी में ये करूंगा, मैं समाज के लिए और देश के लिए ये काम करूंगा। ऐसा करते हुए आपको सभी क्षेत्रों के अंदर अपना एक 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 रेजोल्यूशन बनाना चाहिए और उसे अस्तित्व में रखने के लिए अपने इर्द गिर्द आसपास के सभी लोगों को डिक्लेयर करना बहुत जरूरी है। तो लिख लो, विजन बोर्ड बना दो और डिक्लेयर कर दो, और इससे आपका जो भी रेजोल्यूशन है वो लंबे समय तक अस्तित्व में रहता है।
બિલકુલ. ને અત્યારના સમયમાં રિઝોલ્યુશન લેવું અને તેની સાથે એની પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન કરવું એ પણ બહુ જરૂરી છે. પિંકલબેન, મેં હેલ્થની વાત કરી, પણ અત્યારના સમયમાં 2025માં તમે અને મેં તો બહુ બધા મેન્ટલ હેલ્થ ઉપર શો કર્યા. એમ કહેવાય ને કે દર 2 અઠવાડિયે આપણે એક શો કરતા હતા મેન્ટલ હેલ્થ ઉપર. તો અત્યારના સમયમાં મેન્ટલ હેલ્થને પણ કેટલું ઇમ્પોર્ટન્સ આપીને એના માટે જો અત્યારે સારામાં સારું કંઈક કરવું હોય તો એ શું કરી શકાય છે આવનારા વર્ષ માટે? એના માટે કોઈ રિઝોલ્યુશન લેવાની જરૂર છે?
હેલ્થ કીધું ને, હેલ્થનો આપણે સ્પેલિંગ લખીશું. જો હેલ્થની અંદર સ્પેલિંગમાં જ હીલ આવે છે. આપણે આપણા પોતાને હીલ કરવું પડશે અને હીલિંગ ઇમોશનલ બેઝ ઉપર કરવું પડશે. જ્યારે આપણે લાગણીના સ્તર ઉપર આપણા પોતાને હીલ કરીએ છીએ ત્યારે ફિઝિકલ હેલ્થ આપણી ઓકે થાય છે. ઘણી વખત ફિઝિયોલોજીકલ આપણે ચેન્જીસ નથી લાવી શકતા તો આપણે સાયકોલોજીકલ ચેન્જીસ લાવવા પડે છે, અને સાયકોલોજીકલ ચેન્જીસ એટલે કે આપણે આપણા પોતાના માઇન્ડ સ્ટેટને ચેન્જ કરવું પડે છે. જેમ કે હસવાની ઈચ્છા નથી થતી, પણ નાના બાળક સાથે અથવા તો એવા કોઈક વ્યક્તિ સાથે પરાણે જ્યારે આપણે હસીએ છીએ ત્યારે નેચરલ હસીએ છીએ, ત્યારે ઓટોમેટિક હસવાની ઈચ્છા નથી થતી છતાં પણ આપણે બાળક જોડે જઈએ છીએ, કોઈ અજાણી વ્યક્તિ જોડે જઈએ છીએ, ત્યારે નેચરલ સ્માઇલ કમ્પલસરી આવી જાય છે. અને એ સ્માઇલ આવે છે ત્યારે આપણા બોડીની અંદરની જે ગ્લેન્ડ છે, હેપીનેસની ગ્લેન્ડ, એ ગ્લેન્ડ ઓટોમેટિક સ્ત્રાવ ઝરે છે. અને જ્યારે સ્ત્રાવ ઝરે છે ત્યારે આપણા બોડીને, ફિઝિકલી બોડીને જે સ્ત્રાવની જરૂર છે એ સ્ત્રાવ મળે છે, તો ફિઝિકલ હેલ્થ ઓકે થાય છે.
તો ફિઝિકલી અને સાયકોલોજી બે જ્યારે હીલ થશે ત્યારે ઓટોમેટિક હેલ્થ ઉપર ઇમ્પ્રુવમેન્ટ આવશે, કારણ કે દરેક મનની અંદર બંધાયેલી ગાંઠો એ શરીરમાં કશેક ને કશેક તો બહાર નીકળે જ છે. એટલે ઘણી વખત એવું કહેવાય કે જે વસ્તુ છે ને ગ્રંથ પકડવાથી પણ નથી મળતું ને, એ આપણા મનની ગાંઠો છોડવાથી અને ગ્રંથિઓ છોડવાથી મળે છે. તો હેલ્થને સરખી કરવી છે તો એને આપણે આપણા પોતાના શરીરના હિલિંગ ઉપર જવું પડશે, હીલ કરવું પડશે અને જેટલું આપણે હિલિંગ કરીશું એટલું જ આપણું શરીર આપણું વધારે સારી રીતે કામ કરશે અને નવા વર્ષના જે આપણા પ્લાનિંગ છે એ પ્લાનિંગ ઉપર આપણે આગળ વધી શકીશું. આપણે કશે પણ કોઈ પણ જગ્યા ઉપર જવું છે તો આપણું શરીર આપણને સાથ આપશે. શરીરના સાથ માટે શરીરની એનર્જીની જરૂર પડશે અને શરીરની એનર્જી લાગણીઓથી બંધાય છે અને લાગણીઓના બંધનથી જ્યારે આપણી એ એનર્જી બંધાય છે ત્યારે જ આપણે આપણા વિઝ્યુલાઇઝેશન જે છે અથવા તો ગોલ છે કે ફિલિંગ્સ છે એ બધી એની અંદર એડ કરી શકીશું. અને મેન્ટલ હેલ્થ માટે બી સૌથી વધારે જરૂરી છે કે કારણ વગરની અપેક્ષાઓમાંથી નીકળવું જોઈએ, રિયાલિટીને એક્સેપ્ટ કરવી જોઈએ અને દરેક રિયાલિટી આપણે ચેન્જ નથી કરી શકતા. ઘણી બધી વસ્તુ બદલવા કરતા સ્વીકારી લેવી પણ બહુ જરૂરી હોય છે અને જ્યારે આપણે રિયાલિટીને સ્વીકારી લઈએ છીએ ત્યારે 50% આપણે એ પ્રોબ્લેમમાંથી નીકળી ગયા છીએ, પોતાને હીલ કરીએ છીએ અને બાકીના 50% ઘણી વખત સમયને પણ સમય આપવાનો હોય છે. અને જ્યારે આપણે સમયને સમય આપીએ છીએ ત્યારે ઓટોમેટિક એની જાતે જ બધું સરખું થતું જાય છે. એટલે પ્લાન આપણા રિયાલિટી સાથે હોવા જોઈએ. આપણી હેલ્થને ઓકે કરવી છે તો હિલિંગ કરવું પડશે. હિલિંગ કરવા માટે આપણે ઇમોશનલ આપણા પોતાના સ્ટેટને સમજવું પડશે. ઇમોશનલી જ્યારે આપણે ફિટ એન્ડ ફાઇન હોઈશું ત્યારે આપણું ફિઝિકલ હેલ્થ એકદમ ઓકે થશે અને ફિઝિકલ હેલ્થ ઓકે હશે તો આપણા ગોલ તરફ, એટલે કે આપણે ફાઇનાન્શિયલ આગળ જે વધવું છે એના માટે આપણને સપોર્ટ થશે. તો આ બધું એકબીજાની જોડે કનેક્ટેડ છે. આપણે પેલા પત્તાના મહેલ જોઈએ ને કે આમ એકબીજાના ઉપર કે એક ખસે ને તો બધું પડે. એટલે કોઈ એક વસ્તુ ઉપર કામ કરવાથી કશું જ નથી થવાનું. દરેક એરિયાને સમજવા પડશે અને દરેક એરિયાને સમજવા માટે સૌથી વધારે આપણે આપણા પોતાનાને પણ સમજવું પડશે. હરી ફરીને દુનિયા ગોળ છે, આ માંગણી કરવા કરતા આ માંગણી કરવી જોઈએ. મનહી ઈશ્વર મનહી દેવતા મનસે બડા ના કોઈ. જ્યારે આના ઉપર ફોકસ કરીશું ત્યારે નવું વર્ષ આવનારું 2026 આપણા જ માટે આવી રહ્યું છે એવું આપણે કહી શકીશું. યજ્ઞ.
બિલકુલ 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 સાચી વાત છે અને એટલા જ માટે હું એમ પણ કહું છું કે જો વર્ષ 2026માં સફળ થવું હોય ને તો પોતાનો પર્સપેક્ટિવ પણ થોડો ઘણો ચેન્જ કરવો પડશે. તમે અત્યારે હાલ સાચા, તમારી જે એક્સપેક્ટેશન્સ છે એને થોડી ઘણી ભૂલીને જી.
પૂરો પરસેપ્શન ચેન્જ કરવો પડશે. પરસેપ્શન જ છે, કઈ નજરથી જોઈએ છે. કાળા કલરના ચશ્મા પહેર્યા છે તો એને કાઢી અને ક્રિસ્ટલ ક્લિયર કલરના ચશ્મા પહેરવા પડશે, દરેક એંગલને જોવા પડશે. પરસેપ્શન વગર શક્ય જ નથી.
બિલકુલ
<laughs>
સાચી વાત છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અને અત્યારના સમયમાં દરેક લોકોએ અત્યારે ચેન્જ લાવવો એ બહુ જરૂરી છે. પણ તેની સાથે વિવેકભાઈ, એક બાબત હું એ પણ આપને પૂછવા માંગીશ કે પિંકલબેને બહુ સાચી વાત કહી કે તમારે વીકનેસ સમજવી જરૂરી છે, સ્ટ્રેન્થ સમજવી જરૂરી છે. ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા છે મને ખબર જ નથી મારી વીકનેસ શું છે. ઘણા બધા એમ કહેતા છે મારી સ્ટ્રેન્થ શું છે એ જ અત્યારે તો ક્યાંક ખબર નથી. એવું પણ ક્યાંક અત્યારે તો જી જી
નથી હોતી એવું નથી હોતું. દરેક વ્યક્તિને પોતાની વીકનેસ ખબર હોય છે, પણ મુખવટા સાથે જીવવું ગમતું હોય છે. બીજાની નજરે એવોર્ડ લેવો હોય છે કે મને કોઈક સારી વ્યક્તિમાં ગણે, પણ એ ભૂલ ભરેલું છે. આપણને આપણી વીકનેસ, દરેક એક પણ વ્યક્તિ એવી નથી કે જેને એની વીકનેસ ના ખબર હોય, અને જ્યારે બીજી વ્યક્તિ એને કહે છે ત્યારે ટીકા ટિપ્પણી કહેવાય. અને જ્યારે આપણે આપણી પોતાની જાતે આપણી ક્રિસ્ટલ ક્લિયર મુખવટા વગર પોતાને સમજીએ છીએ ત્યારે આપણે આપણા પોતાના જ ગ્રોથ તરફ આગળ વધીએ છીએ.
બિલકુલ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. વિવેકભાઈ, આપ પણ તેને કઈ રીતે જોશો? કારણ કે એમ કહેવાય ને કે નવું વર્ષ એ કેલેન્ડરમાં અત્યારે તો જે બદલાવ લાવે છે, પણ બદલાવ એ મનમાં લાવવો એટલો જ અત્યારના સમયમાં ઘણો જરૂરી છે. શું કહેશો આપ તેના લઈને પણ?
सो चेंज is constant है ना, वो सतत होने वाली एक क्रिया है और जैसे साल बदल रहा है हम भी बदल रहे हैं और माहौल भी बदल रहा है। फर्क यह है कि पहले जो था समय उसमें बदलाव थोड़ा धीरे था, लेकिन अभी जो हो रहा है ना वो बहुत फास्ट हो रहा है। एआई के आने के बाद जो पूरा माहौल है वो बहुत ही फास्ट चेंज हो रहा है, तो हमें भी अपग्रेड फास्ट होना पड़ेगा। पहले जो ऐसा था कि ठीक है चल जाएगा, कुछ सीख लेंगे, धीरे धीरे कर लेंगे, अब धीरे धीरे वाला जो माहौल है वो नहीं है। अब थोड़ा सा फास्ट पेसफुल हमें अपने आप को बदलना पड़ेगा। अगर नहीं बदल पाए तो कहीं ना कहीं पीछे छूट जाएंगे। सो नंबर 1 थिंग जो 2026 में हर किसी को अपने लिए गांठ बांधने की अगर है तो वो ये है कि हमें अपग्रेड होना पड़ेगा। नंबर 2 ये है कि कई लोग ऐसे होते हैं जो यानी सब चीजों से हाथ धो देते हैं और बोलते हैं यार बहुत देर हो गई, अब तो मेरे से नहीं होगा, या तो एज हो गई या फिर वो मौके चले गए, अब नहीं हो सकता, ऐसा सोच के वो 2026 में कोई रेजोल्यूशन लेंगे ही नहीं। लेकिन मैं ये कहता हूं कि वक्त जो है वो आपको किसी भी मोड़ पे, किसी भी क्षण पे एक नई अपॉर्चुनिटी देता है। आप कभी भी कहीं से भी स्टार्ट कर सकते हो। तो इतना भी परेशान होने की जरूरत नहीं है, नेगेटिव होने की जरूरत नहीं है, हो जाएगा। आप शुरू तो करो, एक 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 स्टेप लेके धीरे धीरे काम करना शुरू करोगे, तय करोगे तो कुछ होगा, चलना शुरू करोगे तो मंजिल नजदीक आएगी। आप रुके ही रहे और बातें करते रहे कि अब नहीं होगा तो आप वहीं ठहर जाओगे। सो दूसरी चीज ये है कि हमें स्टेप्स लेने शुरू करने पड़ेंगे। अब दिशा जो है वो आपको अपने तरीके से तय करनी है कि किस दिशा में आगे बढ़ना है। सो रेजोल्यूशन जैसे मैंने बताया, आप अपने अलग अलग क्षेत्रों के अंदर जो डिसीजन लोगे उस हिसाब से आप अपनी दिशा तय करोगे और राइट डायरेक्शन में आप मूवमेंट करते रहोगे तो आप जल्दी से अपनी मंजिल तक पहुंच जाओगे। यस एकदम।
બિલકુલ સાચી વાત છે. અને તમે જે રીતે કહ્યું ને, ચેન્જ is constant, તમારે ચેન્જ લાવો એ બહુ જરૂરી છે. અત્યારે એકની એક બાબતને અત્યારે તો પકડીને બેસો તો અત્યારે ચેન્જ નહીં આવી શકે તેમાં. તો પિંકલબેન, તમે જે રીતે કહ્યું કે ફ્યુચર ગોલ સેટ કરવામાં ક્યાંક લોકો પોતાનું પ્રેઝન્ટ અત્યારે હાલ તો જે આ બગાડતા હોય છે, પણ વ્યક્તિ અત્યારે એમ જ પહેલાં એમ વિચારતો હોય છે કે ના ભાઈ, પહેલાં હું છે ને થોડા ઘણા રૂપિયા કમાઈ લઉં, પછી હું અત્યારે હાલ તો પેલું ઘર બનાવી લઉં, પછી હું અત્યારે શાંતિથી બહાર ફરીશ, એવું ક્યાંક વિચારતો હોય છે. અને એમાં ને એમાં જ ક્યાંક અત્યારે પોતાનું પ્રેઝન્ટ જે જીવવાનું છે એ પણ ક્યાંક જીવી શકતો નથી, એવી પણ બાબત જે સામે આવતી હોય છે. આપ તેને લઈને પણ શું કહેશો? તો
ફ્યુચરને લઈને એના માટે એ કહેવાય કે સફળતા હંમેશા અનપ્રેડિક્ટેબલ છે. એ કેટલી મળશે, કેવી રીતે મળશે, ક્યારે મળશે એ નથી ખબર, પણ એ આખી પ્રોસેસને જો આપણે એન્જોય કરીશું ને તો એ સફળતા જ છે. અને એ સફળતા ત્યારે છે કે જ્યારે પ્રેઝન્ટની દરેક મુમેન્ટને આપણે ફીલ કરી શકીએ, મહેસૂસ કરી શકીએ અને એમાં રિયલ રહી શકીએ. બીજું, જીવન એ નથી કે તમે શું મેળવ્યું, જીવન એ છે કે દરેક મુમેન્ટમાં તમે જીવી શક્યા, હસી શક્યા, સ્વકરુણા લાવી શક્યા. એમ્પથી બહુ જરૂરી છે. લોકો સિમ્પથી સમજે છે પણ એમ્પથી નથી સમજતા, અને ક્યાં એમ્પથી અટકાવી એ પણ બહુ જરૂરી છે. સેલ્ફિશનેસ સમજે છે પણ સેલ્ફલેસ નથી સમજતા. આ બધા શબ્દોને બી સમજવા પડશે. એટીટ્યુડ સમજે છે પણ ઇગોઇસ્ટિક અને ઈગોની વચ્ચેનો ફરક નથી સમજતા. આ બધી બાઉન્ડ્રીઝ બી સેટ કરવી પડશે, ત્યારે એ જે ફ્યુચરની સફળતા મળશે કે નહીં મળે પણ દરેક મોમેન્ટ સક્સેસ થઈ જશે. અને જ્યારે પાછું વળીને જોઈશું ને ત્યારે એમ લાગશે કે હા યાર, વરસ તો જીવ્યા હતા. જેમ કે આ 2025એ દરેક વ્યક્તિ માટે કંઈક ને કંઈક ગુમાવ્યું છે. કદાચ દરેક વ્યક્તિ માટે 2025 બહુ જ પેઇનફુલ હતું, પણ આ 2025એ ઘણું બધું શીખવ્યું છે. ધીરજ શીખવી છે, હિંમત શીખવી છે, છોડવા માટે પણ તાકાત જોઈએ આ પણ શીખવાડ્યું છે. સ્વકરુણા પોતાના માટે અને બીજાના માટે બતાવવી જોઈએ આ પણ શીખવાડ્યું છે. દરેક વરસ કંઈક અલગ શીખવાડીને જાય છે. એ કેટલું આપણે શીખવું છે અને એમાંથી કેટલું એન્જોય કરીશું એના ઉપર ખબર પડશે કે લાઈફ આપણે જીવીએ છીએ કે નથી જીવતા.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
એની અંદર ખુશી હોય જ. ખુશી એ એક સ્ટેટ છે, એક અહેસાસ છે, એક મહેસૂસ કરવાનો એ છે કે આપણે એને માણવાનો છે. ખુશી બહાર નથી, ખુશી આપણી પોતાની અંદરની દુનિયામાં છે. દરેક મોમેન્ટની અંદર પેઇનમાં પણ આપણે એમાંથી પ્લેઝર લઈ શકીએ છીએ. અને ઘણા વ્યક્તિને પેઇન એ પ્લેઝર બની ગયું હોય છે. જો એ પેઇન ના હોય ને તો એ વ્યક્તિ જીવી નથી શકતો, કમ્પ્લેન વગર નથી જીવી શકતું. બધું બરાબર થાય ને એમાં પણ એને એવું થાય છે કે આ બધું બરાબર છે તો 100% આમાં કંઈક ખોટું છે.
એટલું બધું અંદરથી રિસીવિંગ મોડની બદલેમાં કમ્પ્લેનિંગ મોડ ઉપર હોય છે કે કઈ રીતે હું આમાંથી કઈ કમ્પ્લેન શોધું. એટલે કમ્પ્લેન મોડ પરથી રિસીવિંગ મોડ ઉપર જવું જોઈએ. ત્યારે દરેક મોમેન્ટને, આ બધી નાની નાની વસ્તુઓ છે જે સ્કૂલમાં આપણને લઘુકોણ, ગુરુકોણ, ત્રિકોણ શીખવાડે છે, પણ દ્રષ્ટિકોણ નથી શીખવાડતા.
બિલકુલ
અને જીવનનો દ્રષ્ટિકોણ શીખવો બહુ જરૂરી હોય છે. અને દરેક વ્યક્તિનું એક્ઝામનું પેપર અલગ છે. બીજી વ્યક્તિનું પેપર જોઈને આપણે ચેક કરવું ના જોઈએ કે એમસીક્યુના જવાબ ના આપવા જોઈએ. દરેક વ્યક્તિનું પેપર અલગ છે. બીજું એની સાથે કે જે સમજ પડે છે એને પ્રેમથી સમજો, નહીં સમજે એને એમસીક્યુ ગણીને છોડી દો.
બિલકુલ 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 સાચી વાત છે. અને તમે જે રીતે કહ્યું ને, એક વાત બહુ સાચી છે, લઘુકોણ ગુરુકોણ બધું શીખવાડે છે પણ દ્રષ્ટિકોણ અત્યારે તો નથી શીખવાડતા. એ પણ અત્યારે તો શીખવવું એ બહુ જરૂરી અત્યારે તો બની ગયું છે. વિવેકભાઈ, લાઈફને સેલિબ્રેટ કરવાનું લોકો ભૂલી જતા હોય છે, લાઈફને એન્જોય કરવાનું લોકો ભૂલી જતા હોય છે, આપ તેને લઈને પણ શું કહેશો? તો
वेल, जिंदगी का नाम ही तो है एंजॉय करना, है ना? और वो बहुत बढ़िया गाना है, एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल, है ना? तो ये दिन कभी भी चला जाएगा और कभी भी बुलावा आ जाएगा। और बहुत अच्छे से मैडम ने बताया कि आपको प्रेजेंट में जीना है, वो बात बिल्कुल सही है। मोमेंट को एंजॉय करना है। देखो, जब रेजोल्यूशन लेते हैं तो कोई ना कोई ये तो सोचता है ना कि मुझे फॉर एग्जांपल इतने पैसे कमाने हैं, या मुझे इतना वजन कम करना है, या मुझे सो एंड सो चीज चाहिए, उस चीज का वो रेजोल्यूशन लेता है। अब जब मजा कब आएगा? जब वो रेजोल्यूशन 1 महीने, 2 महीने, 6 महीने बाद उसको मिल जाएगा तब मजा आएगा, या जो प्रोसेस से वो गुजर रहा है उसमें मजा है? अगर आप इसे इस नजर से देखो कि 1 करोड़ रुपए कमाना या 5 किलो 10 किलो वजन कम करना, जब वो हो जाएगा, मजा उस मोमेंट में है या वो जर्नी में है? तो अगर ध्यान से देखोगे तो मजा जर्नी में होता है, वो प्रोसेस में होता है, और उस प्रोसेस को एंजॉय करते जाना है और दिन ब दिन, दिन ब दिन अपने आप को ये महसूस करते जाना है कि yes, I am progressing, मैं प्रोग्रेस कर रहा हूं, मैं अपने लक्ष्य के प्रति आगे बढ़ रहा हूं, मैं जो बोल रहा हूं वो मैं कर रहा हूं, मैं अपने कमिटमेंट पे खरा उतर रहा हूं। और इस नजरिए से जिंदगी को देख के जीते जाएंगे तो जीने का मजा आएगा, रेजोल्यूशन अचीव करने का मजा आएगा, और 2026 जो है वो आपके पूरे परिवार के लिए और आपके लिए खुशियों से भर जाएगा। यस
વિવેકભાઈ, એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ તમારા તરફથી.
मैसेज तो यही है दोस्तों कि 2026 जो है वो सच में बहुत पॉजिटिव है, बहुत ही नया और नई चीजों को लेके आने वाला साल है। बदलाव बहुत सारे आएंगे, लेकिन होंगे आपके फायदे के लिए। ये एक आस अगर आपने मन में बिठा ली, दृष्टिकोण जो मैडम ने अभी बताया वैसा आपने दृष्टिकोण अगर आपने तय कर लिया कि ये साल मेरे लिए है, मेरा साल है और मेरी जिंदगी का बेस्ट ईयर है, ये आपने जब मन अपना दृष्टिकोण बना लिया तो आपको ये जरूर सफलता दिलाएगा। All the best.
એક મેસેજ.
જરૂરિયાત અને જવાબદારીની વચ્ચે જે જીવાતી પળ છે ને, એ જ જિંદગી છે. આ જરૂરિયાત અને જવાબદારી હંમેશા રહેશે, એની વચ્ચે જીવન જીવવાની પળને આપણે ગુમાવવી ના જોઈએ. જે એક મિનિટ મળે, એક સેકન્ડ મળે, જો કોઈકનો અવાજ સાંભળવાથી, કોઈકની સાથે વાત કરવાથી, કોઈકને એક મેસેજ મોકલવાથી, કંઈક લખવાથી, એક્સરસાઇઝ કરવાથી, વોક કરવાથી, હેલ્ધી ખાવાથી, જે બી એક જીવનની પળ મળે એને માણી લેવી જોઈએ, ચોરી લેવી જોઈએ, થોડુંક પોતાના માટે બી જીવી લેવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે. આપ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે પ્રમાણે નવું વર્ષ, નવું સ્વપ્ન, નવા પ્રશ્નોની સાથે સાથે ઘણી બધી આપણે ચર્ચા વિચારણાઓ કરીને તેની સાથે નવું રિઝોલ્યુશન લેજો, સારું એવું લેજો અને તમારા માટે ઘણું સારી એવી બાબતો લઈને આવે તેવું લેજો, એ તમારા માટે જ ઘણું ઇમ્પોર્ટન્ટ છે. સાથે સાથે ફરી એકવાર આપ સૌને હેપી ન્યૂ યર એન્ડ તમારું આ જે નવું વર્ષ છે ઘણું લાભદાયી અને ફળદાયી નીવડે તેવી તમામ જે અમારા Nirmana News ના સ્ટાફ વતી શુભકામનાઓ. આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.